તેના સવાહા રામાપીરને નેતલ દે બે બેન ઊભા થઈ જાઓ અને પહેલા મંગળની શરૂઆત કરે સોમતી ભગત.
હે my Rama, પહેલો મંગળ વર્તાય રે. હે પહેલા મંગળ છે તે દાન દેવાય રે.
દાન દેવાય રે.
પહેલા મંગળ સોનાના દાન દેવાય રે.
પહેલા મંગળ સોનાના દાન દેવાય રે.
દાન દેશે રૂડા રૂપાવટી ગામ રે.
દાન દેશે રૂડા રૂપાવટી ગામ રે.
દાન દેશે રામા મંડળ ના બાળ રે.
દાન લેશે
અરે અરે.
ના બાળ રે.
એવી રીતે પહેલું મંગળ પૂરું થાય રે.
એવી રીતે પહેલું મંગળ પૂરું થાય રે.
આ બાજુથી નેતલદે બેનને મંગળદાનની અંદર બહેનો તરફથી 400 રૂપિયા આપે છે. બોલો રામા પીર કી જય. આ બાજુથી લાલીબેન નેતલદે બેનને મંગળદાનની અંદર એક સાડી આપે છે. બોલો રામા પીર કી જય. હાલો, બંને વરઘોડિયા ઊભા થઈ જાઓ અને બીજા મંગળની શરૂઆત થાય. સનાલાલને વિનંતી કરું કે બીજા મંગળની શરૂઆત કરશે. પહેલું મંગળ પૂરું થયું અને બીજું મંગળ ચાલુ થાય છે.
એ બીજા રે બીજા મંગળ આવરતાવો.
બીજા રે બીજા મંગળિયા વર્તાય.
બીજા રે મંગળ છે ના તે દાન દેવાય.
બીજા રે મંગળ છે ના તે દાન દેવાય.
બીજા રે મંગળ ગાયોના દાન દેવાય.
બીજા રે મંગળ ગાયુના દાન દેવાય.
દાન દેશે રૂડા રૂપાવટી ગામ.
દાન રે દેશે રૂડા રૂપાવટી ગામ.
દાન રે લેશે રામા મંડળના બાળ.
દાન રે લેશે રામા મંડળના બાળ.
એવી રે રીતે બીજું મંગળ પૂરું થાય.
એવી રે રીતે બીજું મંગળ પૂરું થાય.
બીજા મંગળની અંદર નેતલદેબેનને અને રામાપીરને બહેનો તરફથી 240 રૂપિયા આપે છે. બોલો રામાપીર કી જય. હવે જે દાનની અંદર આપવું હોય ફટાફટ આપી દેજો. એક જ મંગળ બાકી રહ્યું છે. બે મંગળ પૂરા થયા અને ત્રીજું મંગળ ચાલુ થશે.
આને તલ દે બેઠા માનવડાને.
જય હો સના ભગત, જય હો.
આને તલ દે બેઠા માનવડાને.
અરે અરે.
આવા સોઢારા પરણાવે નેતલ દે દીકરી હોરા.
હલો, આ બાજુથી દપાભાઈ બંને વરઘોડિયાને 100-100 રૂપિયા આલે છે. બોલો રામા પીર કી જય. બીજું મંગળ પૂરું થયું અને ત્રીજા મંગળની શરૂઆત થાય. ત્રીજા મંગળનો સોમતી ભગતને વિનંતી કરું કે ત્રીજા મંગળની શરૂઆત કરે અને વરઘોડિયાને કહું કે ઊભા થઈ જાય અને આગળ ખેતરપાળ આવે છે, અહીંયા પગ અડાડજો.
હા.
હે ત્રીજા ત્રીજા મંગળીઓ વર્તાય છે રે.
મંગળિયું વરતાય છે રે.
હે ત્રીજા મંગળ શેના તે દાન દેવાય રે. એ ત્રીજો ત્રીજો મંગળીઓ વર્તાય છે રે.
ત્રીજા મંગળ જેના તે દાન દેવાય રે, ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય છે રે.
હે ત્રીજા મંગળ ભૂમિના દાન દેવાય છે રે.
ત્રીજા મંગળ ભૂમિના દાન દેવાય છે રે.
હે દાન દેશે, દાન દેશે રૂડા રૂપાવટી ગામ રે. એ ત્રીજું ત્રીજું મંગળિયો વરતાય છે રે.
એ દાન દેશે રૂડા રૂપાવટી ગામ રે, ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય છે રે.
દાન દેશે રામા મંડળના બાળકો રે.
દાન લેશે રામા મંડળના બાળકો રે.
એ એવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય, ત્રીજું ત્રીજું મંગળિયો વરતાય છે રે.
એવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય રે, ત્રીજા ત્રીજા મંગળિયા વરતાય છે રે.
હરે રૂપાવટી ગામ હરે. આ બાજુથી અમારે બાકુબેન વશરામભાઈ રામાપીરને રૂમાલ આપે છે અને નેતલદેબેનને એક સાડી આલે છે. જોરથી બધા જય બોલજો, બોલો રામા પીર કી જય. વાહ વાહ. અને હવારે દરેક મંડળિયાને લાડવા ખાવા અહીંયા આવી જવાનું છો, કોઈને હા કરવા આવવા ના પડે. હા, વશરામભાઈના ઘરે. વાહ વાહ રૂપાવટી વાહ. અરે અરે, સાંભળી જાઓ. આપણે વશરામભાઈ નરસિંહભાઈ એમને આ બાધા રાખી હતી અને બાધાના રૂપે આપણે 3 દિવસ રમ્યા. એક રૂમાલ આપ્યો, એક સાડી આપી અને બાકુબેન બંને વરઘોડિયાને 500 રૂપિયા આલે છે. બોલો રામા પીર કી જય. વાહ. સાંભળી જાઓ. આ બાજુ અમારે કાંતાબેન બંને વરઘોડિયાને 50 રૂપિયા આલે છે. બોલો રામા પીર કી જય. અમારા આ બાજુથી ધનાભાઈ વાલજીભાઈ બંને વરઘોડિયાને 100 રૂપિયા આલે છે. બોલો રામા પીર કી જય.
આ બાજુથી બંને વરઘોડિયાને એક રામ ભરોસે 100 રૂપિયા આવે છે. બોલો રામા પીર કી જય. આ બાજુથી બહેનો તરફથી નેતલદે બેનને મંગળદાનની અંદર 400 રૂપિયા આલે છે. બોલો રામા પીર કી જય. જય હો રૂપાવટી ગામને જય હો. બહુ પૈસા આલ્યા હો, આ તો લગભગ 20,000 રૂપિયા આલી દીધા. હવે ત્રણ મંગળ પૂરા થયા અને ચોથો ફેરો રામદેવ પીર ચા ફરશે પોકણગઢ. હવે માળા કાઢી નાખો એટલે રામાપીર છે ને રવાના થાય. રામાપીરની જય બોલાય.
રો રોય રોય ગાવા દ્યો, રો રો પીરજી, રો રો પીરજી ગાવા દ્યો. એક કડી નહીં કાઢી. હે રો રો પીરજી આજુ કે રો રો પીરજી આજુ કે એવી આજુની રાતુ રે ઉમર કોટમાં હે તારા શહેરમાં રહ્યા કેમ જાય?
હાલો.
તારા શહેરમાં રહ્યા કેમ જાય? ભૂખ્યાને અમે નહીં રહીએ રાત.
આવા જાનૈયા ભૂષણ અમે કેમ રહીએ રા.
એ રો રો પીરજી આજુ કેરી રાત, રો રો પીરજી આજુ કેરી રાત. એવા જાને આને જમાડો છૂટા સુર માહોરાજ.
હે તારા શહેરમાં રહ્યા કેમ જાય? તારા શહેરમાં રહ્યા કેમ જાય?
માળ બળદિયા ભૂષણ અમે કેમ
એ રો રો પીરજી આજુ કેરી રાત, રો રો પીરજી આજુ કેરી રાત. એવા બળદિયાને નીરુ બોળા ખાણ માણા રાજ.
એ તમને ભજે આખી મારવાડ હો, આખી ગુજરાત હો, ઘણી રેખ મારે મારા રણુજા નારાયણ.
તમને ભજે
આખી મારવાડ હો, આખી ગુજરાત હો, ઘણી રે મારે મારા રણુજાના રાયને.
એ પેલો પેલો પરતો પીરે પારણીએ પૂર્યો.
પેલો પેલો પડતો પીરે પારણીએ પૂર્યો.
એ પગલી પાડી રૂમા ઝુમા, ખમારે ખમારે મારા રણુજા નારાયણ.
પગલી પાડીને ધુમા ધુમા, ઘણી રે ખમારે મારા રણુજાના રાયને.
એ બીજો બીજો પરતો માતા મીનળ દેને પૂર્યો.
બીજો બીજો પડતો માતા મીંડને પૂર્યો.
ઉકળતી દે ગયું ઉતારી હો, ઉતારી હો, ઘણી રખ મારે મારા રણુજા નારાયણ.
આહા, હોય ઉકળતી દેગ ઉતારી હો, ઉતારી હો, ઘણી રે ખમારે મારા રણુજાના રાયને.
એ ત્રીજો ત્રીજો પરતો ના દરજીડાને પૂર્યો.
ત્રીજો ત્રીજો પડતો ઓલા દરજીડાને પૂર્યો.
સંકટ જેલ છોડાયો છોડાયો, ઘણી રખ મારે મારા રણુજા નારાયણ.
સંકટ જેલ છોડાયો છોડાયો, ઘણી રે ખમારે મારા રણુજાના રાયને.
એ ચોથો ચોથો પરતો લાખાવણ ધારાને પૂર્યો.
ચોથો ચોથો પડતો વાલા વંજારાને પૂર્યો.
મિશ્રીનું લૂણ બનાયું હો, બનાયું હો, ઘણી રખ મારે મારા રણુજા નારાયણ.
હા હા, મિશ્રીનું ઋણ બનાયું હો, બનાયું હો, ઘણી રે ખમારે મારા રણુજાના રાયને.
એ પાંચમો તે પરતો ભેરવાને પૂર્યો.
પાંચમો રે પડતો ઓલા ભેરવાને પૂર્યો.
ભાર ભૂમિ નો ઉતાર્યો ઉતાર્યો, ઘણી રખ મારે મારા રણુજા નારાયણ.
ભારે ભૂમિનો ઉતાર્યો ઉતાર્યો, ઘણી રે ખમારે મારા રણુજાના રાયને.
હે હરિના ચરણે બાટી હરજી રે બોલ્યા.
હરિના ચરણે પાટી હરજીને બોલ્યા.
નવખંડ માને જા ફરકાયા ફરકાયા, ઘણી રેખ મારે મારા રણુજા નારાયણ.
હે નવખંડ ને જા પરકાયા હો, પરકાયા હો, ઘણી રે ખમારે મારા રણુજાના રાયને.
હે તમને ભજે આખી મારવાડ હો, આખી ગુજરાત હો, ઘણી રેખ મારે મારા રણુજા નારાયણ.
આહા, હે તમને વખાણે આખી મારવાડ હો, આખી ગુજરાત હો, ઘણી રે ખમારે રણુજાના રાયને.
ઘણી રેખ મારે મારા.
બોલો શ્રી રામદેવ પીર મહારાજ કી આય શ્રી ખોડિયાર માં, આદ્ય શક્તિ અંબે માં, સર્વદેવની ઓમ નમઃ પાર્વતી
જય. માત કી જય. પાર્વતી પતે હર હર મહાદેવ.